રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલને બ્રેઈન સ્ટ્રોક. રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ. જામનગરમાં કાર્યક્રમ દરમિયાન તબિયત લથડી. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલને માઇનોર બ્રેન સ્ટ્રોક આવ્યો છે, જેથી તેઓને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. હાલ તેઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે. મુખ્યમંત્રી સતત તેમના સંપર્કમાં છે. જામનગરના પસાયા બારેજામાં ગામ ચાલો અભિયાન કાર્યક્રમમાં આવ્યા હતા. તે દરમિયાન રાત્રે તેઓને માઇનોર બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. રાજ્યના કૃષિમંત્રી અને જામનગરની ગ્રામ્ય બેઠકના ધારાસભ્ય રાઘવજી પટેલને નાનો બ્રેન સ્ટ્રોક આવ્યો છે, જેથી તેઓને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ન્યુરોસર્જન ડોક્ટર સંજય ટીલાળા સારવાર આપી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં ઓપરેશનની જરૂર ન હોવાનું હોસ્પિટલ વર્તુળો જણાવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડોક્ટર સાથે વાત પણ કરી હતી. મંત્રી રાઘવજી પટેલ ડોક્ટરના ઓબ્ઝર્વેશનમાં છે. હાલ રાઘવજી પટેલની તબિયત સ્થિર છે. રાઘવજી પટેલની ખબર અંતર પૂછવા માટે ભાજપના અનેક અગ્રણીઓ હાલ હોસ્પિટલમાં પહોંચ્યા છે. હેલ્થ કમિશનર અને હેલ્થ સેક્રેટરી પણ થોડીવારમાં સિનર્જી હોસ્પિટલ પહોંચશે. સૌરાષ્ટ્ર ભાજપના પ્રવક્તા રાજ ધ્રુવે જણાવ્યું કે બારેજા ગામે એક કાર્યક્રમ દરમિયાન રાત્રે તેઓને માથામાં દુખાવાની તકલીફ ઊભી થઈ હતી, જેથી તેઓ તાત્કાલિક ડોક્ટરોના સંપર્કમાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ડોક્ટરોની ટીમ તેઓની સારવાર કરી રહ્યા છે. રાઘવજીભાઈ હિંમતવાન, મહેનતુ અને નિષ્ઠાવાન આગેવાન છે. તેઓની તબિયત હાલ સુધારા ઉપર છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલ બનાસકાંઠાના ડીસા તાલુકામાં છે, ત્યારે જેવી તેઓને જાણ થઈ તુરંત ત્યાંથી તેઓએ રાઘવભાઈને પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને હિંમત આપી હતી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ સતત સંપર્કમાં છે. ભાજપના તમામ નેતાઓ રાઘવભાઈની ખબર અંતર પૂછી રહ્યા છે. Star News 7 હંમેશા સચ્ચાઈની સાથે.